gujarat Madhya Pradesh border પર દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક મોટી કાર્યવાહી કરતા ભારત બેન્ઝ ટ્રકમાંથી ડાંગરના ભૂસાની આડમાં લઈ જવાતો રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડનો વિદેશી દારૂ ઝડપી પડાયો છે. પોલીસે ટ્રક અને મોબાઈલ સહિત કુલ બે કરોડ ચાર લાખ ત્રેપન હજાર નવસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરી રાજસ્થાનના એક આરોપીની ધરપકડ કરી છે. ઘટનાની વિગત મુજબ એલસીબી પીઆઈ એસ એમ ગામેતીએ કહી શકાય કે બાતમી મળી હતી કે મધ્યપ્રદેશના પિટોલથી એક ટ્રક દારૂ ભરીને દાહોદ તરફ આવી રહી છે, જે આધારે ખંગેલા ચેકપોસ્ટ પર વોચ ગોઠવી ટ્રકને અટકાવી તલાશી લેતા તેમાંથી ડાંગરના ભૂસાના થેલાઓની નીચે છુપાવેલી વિદેશી દારૂ અને બિયરની કુલ છવ્વીસ હજાર સાતસો ને ચોર્યાસી બોટલો મળી આવી હતી. પોલીસે આ મામલે ટ્રક ડ્રાઈવર છોગારામ રામલાલ બિશ્નોઈને ઝડપી પાડ્યો છે. આટલી મોટી માત્રામાં દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે કતવારા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.